રાપર નગરપાલિકા દ્વારા માય થેલી ઇવેન્ટ હેઠળ પ્લાસ્ટિક મુક્ત ઝુંબેશ. વિશ્વભરમાં વધતા પ્લાસ્ટિકના બેફામ ઉપયોગને કારણે પર્યાવરણ સામે ગંભીર પડકારો ઊભા થયા છે. આ સંદર્ભે રાજ્યની મહાનગરપાલિકા તેમજ નગરપાલિકાઓ દ્વારા માય થેલી ઇવેન્ટ અંતર્ગત પ્લાસ્ટિક મુક્ત ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. રાપર નગરપાલિકા દ્વારા શહેરમાં આ ઝુંબેશના ભાગરૂપે જૂના કપડાં એકઠા કરીને તેમાંથી કપડાની થેલીઓ બનાવવાનું કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. આ થેલીઓ શાકભાજી, અનાજ તથા રસકસ વેચનારા ફેરિયાઓને વિતરણ કરાશે, જેથી શહેરમાંથી પ્લાસ્ટિકનો વપરાશ ઘટાડી શકાય. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ ચાંદભાઈ ભીંડે, ચીફ ઓફિસર રવાજી જાડેજા, કર્મચારી મંડળના પ્રમુખ હકુમતસિંહ સોઢા, એકાઉન્ટન્ટ મહેશ સુથાર, ચંદ્રસિંહ જાડેજા, દિવ્યરાજસિંહ જાડેજા, શીતલબેન જામ, બધીબેન પટેલ, શારદાબેન કોલી સહિત અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નગરપાલિકા કચેરી મધ્યે એકઠા કરી તેને થેલીઓ બનાવી અને આપવામાં આવે, જેનાથી કરીને પ્રતિબંધિત પ્લાસ્ટિક હોય કે પ્લાસ્ટિકનો ઉપયોગ આપણે ઘટાડી શકીએ અને પર્યાવરણ જે આપણું છે એ આપણે બચાવી શકીએ. પર્યાવરણમાં જે પ્લાસ્ટિક છે એનો ડિસ્પોઝ થતા ઘણો ટાઈમ લાગતો હોય છે, જેથી કરીને વધુ વધુ કપડાની થેલીનો ઉપયોગ કરી તો પર્યાવરણનું આપણે રક્ષણ કરી શકીએ. જે પ્રતિબંધિત પ્લાસ્ટિક જો વપરાતું હશે તો નગરપાલિકા તેના વિરુદ્ધ કડક કાર્યવાહી કરશે, તેમજ તે પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરી એને ડિસ્પોઝ કરવામાં આવશે અને સૂચના દેવામાં આવશે કે જો આવું કોઈ પણ પ્લાસ્ટિક ક્યાંય પણ વપરાતું દેખાશે તો ભવિષ્યમાં તેને સીલ કરવાની પણ તૈયારી આવશે.